પાલનપુર બેચરપુરામાં આવેલી સોસાયટીનો રસ્તો બંધ થતાં પાલિકામાં રજૂઆત કરાઈ. રેલવે વિભાગે ફેન્સિંગ વાડ કરતા બેચરપુરામાં આવેલી સાઈ ટાઉનશીપનો રસ્તો બંધ થતાં 30 જેટલા મકાન ધારકોને ચાલવામાં મુશ્કેલી. સોસાયટીના રહીશો રસ્તા મામલે પાલિકામાં ચીફ ઓફિસરને કરી રજૂઆત. તો છેલ્લા 25 વર્ષથી બનેલી સોસાયટીનો રસ્તો રેલવે વિભાગે બંધ કરતા સ્થાનિકો કલેક્ટર સહિતના અધિકારીઓને કરી હતી રજૂઆત. રસ્તાનો કાયમી ઉકેલ લાવવા માટે સોસાયટીના રહીશોએ કરી માંગ.
અમે સાહેબ અત્યારે નગરપાલિકામાં આવ્યા છીએ રજૂઆત કરવામાં આવે રસ્તા બાબત અને કાયમી રસ્તાનો શું છે, છેલ્લા 30 વર્ષથી અમે નગરપાલિકામાં ધક્કા બહુ ખાઈએ છીએ, જિલ્લા પંચાયતમાં કહીએ છીએ, કલેક્ટર ઓફિસમાં કહીએ તો એ કાયમી નિકાલ આવતો નથી. અને આ વખતે ફેન્સિંગ કરી દીધું નગરપાલિકા રેલવેવાળાએ બંને બાજુ, જે પોતાની એમની 50 મીટર કરે છે, 50 ફૂટ કરે છે, અમુક જગ્યાએ 70 કરે છે, અમુક જગ્યાએ 80 કરે, અમુક જગ્યાએ 200 કરે છે. એટલે અમારી સોસાયટીના અમુક મકાનો એ ગેરકાયદેસર ઠરે છે. પણ નગરપાલિકામાં જ્યારે ત્યારે બાંધકામ પરમિશન 99માં લીધી હતી ત્યારે રસ્તો બતાવેલો, રસ્તાને રોડના સેન્ટરથી 30 મીટર છોડીને રસ્તો 40 ફૂટનો ડીપી પ્લાનિંગ કરેલો છે, એવો રસ્તો અમારે મંજૂર કરેલ છે. છતાં પણ નગરપાલિકા અહીંયા એવું કહે છે કે એમાં અંડરમાં આવતું નહીં, રેલવેની જ અંડરમાં આવે છે. એટલે અમે એને રજૂઆત કરવા ચીફ ઓફિસરના સાહેબને આવ્યા હતા, કલેક્ટર સાહેબને બી મળ્યા હતા. એમને અત્યારે ફેન્સિંગ પોસ્ટપોન રખાયું છે અને ઘટતું કરવા એમને નમ્ર વિનંતી કરી છે કલેક્ટરે.
કે નગરપાલિકા અમારી સોસાયટી 25 વર્ષ જૂની છે, તો કલેક્ટર સાહેબ જોડે મળી અને રેલવેની હદમાં જે મકાનો આવે છે એ અને રસ્તાની બાબત બંને મળી અને અમને મદદ કરે અને અમારો આ પ્રશ્ન થોડો સોલ્વ કરી આપે.
કેટલા મકાનોનો રસ્તો બંધ થયો?
અમારા 30એક મકાનોનો રસ્તો બંધ થાય છે અને સાતેક મકાનોનો રસ્તો એ સાતેક મકાનોનો જે સાતેક મકાનો છે એ રેલવે એની અંડરમાં લે છે.
અમે સાઈકૃપા ટેનામેન્ટમાંથી આવીએ છીએ અને અમારો રસ્તો અત્યારે રેલવે બ્લોક કરવા માગે છે અને 7 મકાનો પણ જાય છે. એના માટે અમે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવ્યા છીએ અને ગમે ત્યારે રસ્તો બંધ કરી દે તો અમારું શું? એના માટે અમે ચીફ ઓફિસર તથા વોર્ડના અમારા જે કાર્યકર છે એમને પણ અમે રજૂઆત કરીએ છીએ કે અમારો રસ્તો કોઈ ગમે ત્યારે રેલવે બંધ ના કરે એના માટે અમને બનતી મદદ કરે. અમારા 30 મકાનો છે ટોટલ અને અમે 25 વર્ષ જૂના મકાનો છે અને રેલવે 1963નો નકશો બતાવે છે અને અમારા મકાન 2000ની સાલમાં મળેલા છે અમને.